તો આ સાથેના સમાચારો જોઈએ. આણંદથી ખબર સામે આવી રહી છે. આણંદ શહેરમાં મોટી ખોડીયાર માર્ગ બિસ્માર હોવાથી સ્થાનિકો વિરોધ દર્શાવી રહ્યા છે. ડિસ્કો માર્ગ બની જતા રહીશો ભારે પરેશાની વેઠી રહ્યા છે. લોકો ભારે વિરોધ કરતા જોવા મળ્યા. ધારાસભ્ય અને નગરપાલિકાની હાય હાય પણ બોલાવી. વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આ વિસ્તારના રહીશોએ રોડ નહીં તો વોટ નહીંના બેનર લગાવતા ભાજપના ઉમેદવાર યોગેશ પટેલ દોડતા થયા હતા. ચૂંટાયા બાદ આ રસ્તો બનાવી આપવાની ખાતરી આપી હતી, તેમ છતાં હજુ સુધી આ રસ્તો બિસ્માર હાલતમાં છે. સત્તાધીશોએ ભોળી જનતાનો ફાયદો ઉઠાવી વોટ લઈ લીધા હોવાનો આક્ષેપ પણ કર્યો. રોડ માટે રજળપાટ કરતા સ્થાનિકોએ હવે સત્તાધીશો સામે બાયો ચડાવી છે.
મારું નામ પ્રજાપતિ જગદીશ, હું અહીંનો સ્થાનિક રહેવાસી છું.
શું સમસ્યા છે તમારા વિસ્તારની?
સમસ્યા સાહેબ, વીસ વર્ષથી અમારે આ સમસ્યા છે. છેલ્લા ચાર વર્ષ પહેલાં પણ અમે આંદોલન કર્યું હતું અને આ વિસ્તારનું અને આ રોડની માંગણી કરી હતી, પણ આ દિવસ સુધી અમારી રોડની માંગણી હજી સુધી પૂરી કરવામાં આવી નથી.
શું તકલીફ પડી રહી છે અત્યારે?
તકલીફ તો સાહેબ, આ હમણાં બે દિવસ પહેલાંનો દાખલો છે. અહીંયા હર સોસાયટીની અંદર એક ડિલિવરી મિસકેરેજ થઈ ગઈ બાળક આ રોડના કારણે હવે જઈ ના શક્યા અને રોડની અંદર આવું થઈ ગયું.
આ વિસ્તારમાં તો ચાર વર્ષથી અમે હેરાન પરેશાન છીએ. આ માટી મેટલ રોડ બનાવેલો, અત્યારે તમે જોઈ શકો છો રોડની હાલત. ચીફ ઓફિસર સાહેબ આવીને ગયા છે સવારે, તો અડધું ટ્રેક્ટર ખાલી ડસ્ટ નાખ્યું છે આગળ, એ બી અડધું ટ્રેક્ટર નાખ્યું છે. આ રોડમાં અડધું ટ્રેક્ટર ડસ્ટ થાય એમ છે નહીં. અને બીજી વાત કરવા જઈએ તો એકસો છપ્પન સીટો ભાજપ સાથે લાવી હતી, બરાબર, કે વિકાસના કામો કરવાના. આ વિસ્તાર લગભગ પચીસ વર્ષથી સૂનો હશે અને જે આગળ બી રોડનું ખાતમુહૂર્ત કરવા બધાય આવે છે, ધારાસભ્ય બધાય ફોટા પડાવવા બધાય આવે છે. જ્યારે અમારી સમસ્યાનો હલ હોય ત્યારે કોઈ દેખાતું નથી.
આ વિસ્તારમાં જો અમારે ક્યાંક ગામમાં જવું હોય તો રિક્ષાવાળા આવે નહીં. અમારે છોકરાને ભણાવવો હોય તો હવે અહીંયા રૂમમાં ટ્રેક્ટર હાલે, અમારે ક્યાં નાખે. આમાં એક ટ્રેક્ટરમાં અમારે આ રોડ બનેલું છે, હોટ વાળા હોટ લઈ જાય છે. તો અમારે એમાં હવે શું કરવાનું? તો પછી મારે કોઈ લમણો તો વારતું નથી, એમાં અમારે શું બોલવાનું એમ તમારે?
અમારે જો છોકરાને સ્કૂલ મૂકવા જાય, ટ્યુશન મૂકવા જાય, આમાં જાય જવા જેવું નથી, હાલા જેવું. તો અમારે આવી રીતના કેવી રીતના જાય? છોકરા જાય તો ભરાઈ જાય આખા. તો બેન અમને એમ કહે કે આ છોકરાને તમે લુગડા બદલાયો, લુગડા કપડા બદલાવી કે એક કપડા મંડાય અમારે આગળ, તો કેટલી કપડા બદલાવી?
અહીંયા કેટલા વર્ષોથી રોડ બનતો નથી. કેટલા ચાર થી પાંચ વર્ષથી અહીંયા કેટલી વખત અરજી કરી, કેટલી વખત કરી, પણ રોડ બનતો નથી. આ બાજુ કોઈ આવતું બી નહીં, કોઈ જોવા બી નહીં આવતું. કેટલી પ્રોબ્લેમ થાય છે એમને ખબર નથી. એને એક કામ કરીએ, અમે અહીંયા એક મકાન ભાડે રાખી દઈએ કલેક્ટરને. ચાર મહિના અહીંયા ખાલી ખાલી ચાર મહિના રહે, વરસાદના ચાર મહિના, ચોમાસાના ચાર મહિના રહે, ચાર મહિના અહીંયા રહે, અહીંયાથી અવર જવર કરે એટલે એમને ખબર પડશે કે કેટલી તકલીફ પડે છે. દર ફેરા આવું જ કરે છે, કશું જ. અહીંયા યોગેશ પટેલ બાપજી કે ને અહીંયા સમાજવાડીમાં આવ્યા હતા જયારે વોટ હતો ને ત્યારે ગઈ ફેરા તેમને એમ કીધું હતું, મારા ખર્ચે બી તો તમને વોટ રોડ બનાવી દઈશ. તો કેમ હજી એનો સમસ્યાનો ઉકેલ ના આવ્યો?